અંડરવર્લ્ડનો કુખ્યાત ગેંગસ્ટર બંટી પાંડેને સુરત લવાયો. સુરતના મહિધરપુરા વિસ્તારમાં વર્ષ 2004માં હીરા વેપારી રાજેશ ભટ્ટનું અપહરણ અને હત્યા પણ બંટીની ગેંગ દ્વારા કરાઈ હતી. રાજેશ ભટ્ટનું અપહરણ કર્યા પછી અમેરિકામાં રહેલી પત્ની અને મુંબઈમાં રહેલા ભાઈને ધમકીભર્યા કોલ કરી 2 કરોડ રૂપિયાની ખંડણી માંગી. પૈસા ન મળતા ચકલાસી ગામે તેની હત્યા કરવામાં આવી અને લાશ કેનાલમાં ફેંકી દેવામાં આવી હતી. હવે સીઆઈડી ક્રાઇમ અને સુરત ક્રાઇમ બ્રાન્ચે બંટી પાંડેને આ કેસમાં પૂછપરછ માટે રિમાન્ડ પર લેવામાં આવશે. છેલ્લા 5 વર્ષથી નાથ સંપ્રદાયના સાધુ તરીકે જીવન જીવી રહેલા એવા અંડરવર્લ્ડના કુખ્યાત ગેંગસ્ટર બંટી પાંડેની સીઆઈડીએ ધરપકડ કરી છે. ભગવા વસ્ત્રો પહેરી ગુનાખોરીમાંથી છુટકારો મેળવવાનો પ્રયાસ કરનારા ગેંગસ્ટર વાપીના ઉદ્યોગપતિના પુત્રના અપહરણ અને હત્યાના ચકચારી કેસમાં સંડોવાયેલ છે. એક સમયે તે છોટા રાજન માટે કામ કરતો હતો. હાલ સીઆઈડી તેને તિહાડ જેલમાંથી ટ્રાન્સફર વોરંટ દ્વારા સુરત લાવી છે. ગેંગસ્ટર બંટી પાંડે 5 વર્ષ પહેલા નાથ સંપ્રદાયની દીક્ષા લીધી. તે ફક્ત ફળ અને દૂધનું સેવન કરતો અને ભસ્મ લગાવતો. તેણે 5 વર્ષથી અનાજ પણ લીધું નથી. આમ તે ભગવા કપડામાં એક સંત તરીકે ઓળખાતો. નાથ સંપ્રદાયના મોટાભાગના સંતોએ પણ તેને એક મહંત માની લીધો હતો. પરંતુ આ સમગ્ર છબી પાછળ એક ભયાનક ગુનેગાર છુપાયેલો હતો, જે હત્યા, ખંડણી અને અપહરણ જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલ હતો. 2004માં અબુઝરના ભાઈ ઓએઝને ખંડણી માટે કરાયેલા ત્રણ ફોન કોલ રેકોર્ડ થઈ ગયા. પોલીસે ઓડિયો એનાલિસિસ અને સ્પેક્ટ્રોગ્રાફી ટેસ્ટ અને બંટીને ગુનેગાર તરીકે સાબિત કર્યો. સીઆઈડી ક્રાઇમે જૂના વોરંટના આધારે તિહાર જેલમાં જઈ બંટી પાંડેની કસ્ટડી લીધી અને 4 દિવસના રિમાન્ડ પર લીધો. Bureau chief Sunil Ganjawala, Surat.